gujrat સરકારનો પ્રજાલક્ષી નિર્ણય, નવું એસટી બસોનું લોકાર્પણ ધોરાજીમાં કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને બે 2x2 નવી બસ ફાળવવામાં આવી હતી, જે બસ ધોરાજી ધાંગધ્રા અને બીજી બસ જેતપુર જામનગર વાયા ધોરાજી જામકંડોરણા કાલાવાડના પેસેન્જરોને સારા samachar મળી રહ્યા છે. એનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાજપના અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો દ્વારા બસનું લોકાર્પણ પણ રંગે ચંગે કરવામાં આવ્યું. આગેવાનો દ્વારા બસના વ્હીલમાં નારિયેળ વધેરીને વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ અતુલ લશ્કરી.
જુનાગઢ વિભાગ, Dhoraji depot, ST depot manager Dhoraji PL Dangar. આજરોજ ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે, જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. જે બે બસોના રૂટ છે જુનાગઢ જેતપુર જામનગર, જામનગર જુનાગઢ નાઇટ, જુનાગઢ જામનગર, જામનગર ધોરાજી. બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો ધોરાજી ડેપોને મળશે તે ફાઇનલ છે.